Painted, painless learning.
બરોબર યાદ રાખજો, વારસાનો એક સરસ મજાનો ટોપિક છે, એ મારે તમને આજ ભણાવવો છે. બરોબર છે? વારસાના ટોપિકની અંદર છઠ્ઠું ચેપ્ટર છે. 5 ચેપ્ટર તો ઓલરેડી પૂરા કર્યા છે, જોરદાર જબરજસ્ત તોડી નાખે એવા. આજે જે વાત કરવી છે છઠ્ઠું ચેપ્ટર, આમાં ખાલી ને ખાલી ભારતના સાંસ્કૃતિક વારસાની જે ધરોહરના સ્થળો છે, બરોબર સમજજો ભાઈ, સાંસ્કૃતિક વારસાના ધરોહરના જે સ્થળો છે એ સાંસ્કૃતિક વારસાના ધરોહરના સ્થળોની વાતો કરવી છે. કેની વાતો કરવી છે? અહીંયા ધ્યાન આપો, જો અહીંયા તમને સમજાઈશ. સાંસ્કૃતિક વારસાના જે ધરોહરના સ્થળો છે, વારસાના સ્થળો, કેના સ્થળો? વારસાના સ્થળોની વાતો કરવી છે. ડન છે? જે સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એની વાત કરવી છે. એની પહેલા ચેપ્ટર કેટલા માર્ક્સનું છે, કેટલા માર્ક્સમાં પૂછાઈ શકે, કેવા પ્રશ્ન પૂછાઈ શકે, દર વખતે લેક્ચરની અંદર જેમ આપણે શરૂઆત કરીએ એવા જ એક સરસ મજાના ઉદ્દેશ સાથે આ લેક્ચરની શરૂઆત આજે તમારી સ્ક્રીન ઉપર કરી રહ્યો છું. એની પહેલા જુઓ ભાઈ, શા માટે ધોરણ 10ના વિદ્યાર્થીઓને એવું કહેવું પડે કે આ આપણા ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો છે, આને તમારે જાળવણી કરવાની છે, આને તમારે દેખરેખ રાખવાના છે, આને તમારે સાચવી રાખવાના છે, જેથી કરીને આપણી આવનારી પેઢી, આવનારી જનરેશન આ બધી વસ્તુઓથી માહિતગાર બને. શા માટે સાહેબ ટેક્સ્ટ બુકની અંદર 7 7 8 8 ચેપ્ટર વારસાના ચેપ્ટર ભણાવવા પડે છે? શા માટે ગુજરાત ગવર્મેન્ટ કે ગમે તે ગવર્મેન્ટ આપણા વારસાના સ્થળો પ્રત્યે આટલી બધું તમને સમજાવે શું કરવા? કારણ કે આપણે કંઈક ને કંઈક ભૂલો કરી રહ્યા છીએ, આપણે કંઈક ને કંઈક આપણા સ્થળોને નુકસાન પોગાડી રહ્યા છીએ, આપણે કંઈક ને કંઈક આપણા જે ઐતિહાસિક સ્થળો છે ત્યાં શું કરી રહ્યા છીએ, એને નુકસાન કરી રહ્યા છીએ. તો નાગરિક તરીકે, એક પીપલ ઓફ ઇન્ડિયા તરીકે આપણી એક બધાની સામાજિક અને બધાની નૈતિક જવાબદારી એ છે કે ભારતના આ વારસાનું આપણે જતન કરવું, આ વારસાના સ્થળોનું આપણે રક્ષણ કરવું. ભાઈ, એની જાળવણી ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, કરવાવાળા કરે છે, પણ આપણાથી એને નુકસાન તો પોગાડવાનું જ નથી. આ તો આપણે દિલથી આ ફરજને નિભાવવાની છે. પાકું છે? તમારી સ્ક્રીન ઉપર તમને અગત્યના જુઓ, આ સ્ક્રીન ઉપર ઘણા બધા દેખાણા છે સાંસ્કૃતિક વારસાના સ્થળો. દિલ્હી ખાતે આવેલું કુતુબ મિનાર છે. આ કુતુબ મિનાર તમે જોઈ શકાશો, દિલ્હીની અંદર આવેલું છે. ગુલામ વંશનો રાજા કુતુબુદ્દીન એબક, ઇલ્તુત્મિશ અને ફિરોઝ શાહ તુગલક ઘણા બધા લોકોએ ભેગા થઈને આ કુતુબ મિનાર બનાવ્યો હતો, દિલ્હીમાં આવેલો છે. તો એ પણ સાંસ્કૃતિક વારસાનો સ્થળ થયો. ભાઈ, સાંસ્કૃતિક વારસો એટલે શું? પેલા જ ચેપ્ટરમાં આવ્યો હતો, માણસે પોતાની બુદ્ધિ શક્તિથી, પોતાની આવડતથી, પોતાની સમજદારીથી, પોતાની સૂઝથી જે કાંઈ પણ બનાવ્યું છે એને કહેવાય સાંસ્કૃતિક વારસો.
આ બધું યાદ રહેવું જોઈએ, ભણી ગયા છીએ ભૂલાઈ ન જવું જોઈએ, બરોબર? એવો જ એક સરસ મજાનું અહીંયા આપેલું છે ભાઈ કાંકરિયા તળાવ, જેમાંથી આપણે SBI નો લોગો છે એ અહીંયાથી આ થીમ ઉપરથી લીધેલો છે, બરોબર? તો કે ભાઈ કાંકરિયા તળાવ, તાજમહેલ છે, આ બધી ગુફા ચિત્ર છે, બરોબર? આમાં આપણે કેટલા કેટલા મુદ્દાઓ ભણવાના છીએ, બરોબર? યાદ રાખજો. આ ચેપ્ટરની અંદર સાહેબ તમે કેટલા મુદ્દાઓ ભણશો? પહેલા તો ત્રણ ગુફાઓ, જે ભારતની ગુફા, આની પહેલાના ચેપ્ટરમાં ગુજરાતની ગુફાઓ મેં ભણાવી દીધી હતી. ગુજરાતની ગુફાઓ બેટા મેં આની પહેલાના ચેપ્ટરની અંદર તમને વ્યવસ્થિત રીતે ભણાવી હતી ગુજરાતની ગુફાઓ. મેં એમ પણ કીધું હતું ભારતની ગુફાઓમાં અજંતા અને ઇલોરાની ગુફાઓને હું તમને વિસ્તૃતની અંદર સમજાવીશ, ડિસ્ક્રિપ્શન સાથે સમજાવીશ, એક પણ મુદ્દો ન બાકી રહે એ રીતે કંઈક અલગ જ અંદાજની અંદર તમને જાંબુચા સાહેબ વિવેક સર તમને સમજાવશે. આવું મેં વાત કરી હતી. પાકું છે? પાકું છે. તો એવી રીતે આ વાત કરી અજંતાની ગુફાઓ, આ મોસ્ટ આઈએમપી જે કહું છું. એના પછી છે ઇલોરાની ગુફાઓ, એ ભણશું આ ચેપ્ટરની અંદર. એના પછી એક બીજી ગુફાઓ, ત્રણે ત્રણ સાહેબ આમાંથી કોઈ આઈએમપી કરી, આ બધું આઈએમપી જ છે ભાઈ, બધી અગત્યની છે, આ બધી અગત્યની છે. આગળના ધોરણની અંદર એડવાન્સ લેવલની કોઈ એક્ઝામ ગયો ને ભાઈ, આ બધા વારસાના સ્થળોમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય. આપણને અત્યારે આપણી ગંભીરતા નથી, પણ આ બધા ટોપિક અગત્યના છે. ટેક્સ્ટ બુકમાંથી એડવાન્સ લેવલની પરીક્ષા છે એના પ્રશ્ન નીકળતા હોય છે, પણ આપણે ટેક્સ્ટ બુકને કઈ રીતે વાંચીએ છીએ એના ઉપર આધાર રાખતો હોય છે. મહાબલીપુરમ, આ મહાબલીપુરમ નગર વિશે તમને વિસ્તૃતમાં માહિતી આપીશું. ખજુરાહોનું મંદિરને મારે તમને અગત્યની આમ કઈ રીતે મસ્ત રીતે ભણાવાય એ રીતે ભણાવવું છે. કોર્ણાકનું સૂર્ય મંદિર તો ભણાવીશ, પણ એની હારે આગળના ચેપ્ટરની અંદર આપણે મોઢેરાનું સૂર્ય મંદિર ભણ્યા ને એ પણ હું અહીંયા હારવાર ભણાવીશ, ફરીવાર ભણાવીશ. એનું કારણ છે કે આ બંને સૂર્ય મંદિર છે એ તમારા જીવનમાં પણ ખૂબ અગત્યના થવાના છે, પરીક્ષામાં તો બહુ અગત્યના છે, પૂછાય જ છે. તો બે સૂર્ય મંદિર કરીને જવાના સાહેબ, કરવાના જ છે. અજંતા, ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓ કરવાની છે સાહેબ, કરવાની, પાકું જ છે, કરવાની છે. આટલું તમને છાતી ઠોકીને કહીએ છીએ કે આઈએમપી છે બેટા. હવે તૈયારી કોના હાથમાં છે? તમારા હાથમાં. તમને ખબર છે અમે પૂરેપૂરા અમારાથી જેટલું પ્રયત્ન થાય છે, જેટલું અમારા પાસે છે એ તમને પીરસવાનો એક છે ને ભાઈ નિર્દોષતાથી પ્રયાસ કરી રહ્યા છે, કોઈ પણ જાતનો અંગત સ્વાર્થ રાખ્યા વિના. તમે અમારા ભાઈઓ જ છો, નાના ભાઈ અને બહેન જ અમે માનીએ છીએ.
બધું તમને કન્ટેન્ટ મળે છે, જોરદાર મળે છે. મમ્મી પપ્પા મહેનત કરી રહ્યા છે આપણી પાછળ, ત્યારે આપણે ઘટે શું? મહેનત ઘટે. ઘટે શું સાહેબ? રિવિઝન ઘટે છે. રિવિઝન કરતા શીખવું પડશે. ડન છે દીકરાઓ? ડન છે ને? પાક્કું છે ને? કહેતા નહીં પછી સાહેબ કહેતા નહોતા. મોઢેરાનું સૂર્ય મંદિર યાદ રહેવું જોઈએ, કોર્નાકનું સૂર્ય મંદિર યાદ રહેવું જોઈએ. સાહેબ એના પછી એક અગત્યનું બૃહદેશ્વરનું મંદિર સાહેબ ભણાવશો? નહીં ભણાવવું. કેમ નહીં ભણાવવું? કેમ નહીં ભણાવવું? આગળ ભણાવી દીધું છે, આગળ ભણાવી દીધું છે, છતાં સમય રહે અને સાહેબને અંદાજ સારો હશે તો ભણાવી દે. તમ તાર ચિંતા નથી કરવાનું, તમારા માટે તો બધું કુરબાન છે. તમે છો ને એટલે બસ અમારો થાક ઉતારી દો છો. રિઝલ્ટ જોવાનું છે મારે, રિઝલ્ટની અંદર 80 માંથી 80 લાવવાના છે આ બધા જેટલા ભણે છે. ફરીવાર, કોર્ણાકનું સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર, બૃહદેશ્વરનું મંદિર, એના પછી કુતુબ મિનાર, એ પણ પરીક્ષામાં પૂછાય. આગ્રાનો કિલ્લો એટલે કે તાજમહેલ, લાલ કિલ્લો ફતેહપુર સિકરી, ગોવાના દેવળો, આ બધી વસ્તુ ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરો અને સ્થળો અને ભારતના તીર્થ સ્થાનો. ડન છે. આટલી વસ્તુ આઈએમપીમાં આપણે આ બધી વસ્તુ આ ચેપ્ટરમાં ભણવાના છીએ. હવે વાત કરીએ આગળ. સાહેબ આ ચેપ્ટર કુલ કેટલા માર્ક્સનું તમને લાગે છે ભાઈ? અમને એટલા માર્ક્સનું લાગે છે, બ્લુ પ્રિન્ટને અનુસરો તો 4 માર્કનું ચેપ્ટર છે. આ ચેપ્ટર કુલ કેટલા માર્કનું છે? 4 માર્ક જેટલું આનું વેઇટેજ છે. અને એમાં પણ જે તમારો વિભાગ બી છે, એ વિભાગ બી ની અંદર 2 માર્કના 2 પ્રશ્ન, 2 માર્કના 2 પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાવા યોગ્ય છે. 2 માર્કના 2 પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાવા યોગ્ય છે. કયા કયા પ્રશ્ન તો અહીંયા આપેલા છે, એકવાર જોઈ લો તમે. એલિફન્ટાની ગુફા, સ્વર્ગના પવિત્ર દિલોની અંદર, બરોબર, સ્વર્ગના બગીચાની અંદર પવિત્ર દિલોનું સ્વાગત કરી રહ્યા છીએ. આ શેના માટે લખાવવામાં આવ્યું? તાજમહેલમાં જાઓ ને, તાજમહેલ ફરવા જાઓ તો ત્યાં લખેલું છે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું અમે સ્વાગત કરીએ છીએ, એવું એક વિધાન લખેલું છે. તો તાજમહેલ વિશે સમજાવવાનું કહે છે. આવી રીતે અઘરા પ્રશ્ન કાઢવું હોય તો આવું પૂછે, સીધે સીધું પૂછવું હોય તો એમ પૂછે કે તાજમહેલ વિશે સમજાવો. આગળ જુઓ, ઇલોરાની ગુફા વિશે ટૂંક નોંધ આપો. આ ઇલોરાની ગુફાની અંદર જ તે એક સ્થાપત્ય આવેલું છે, એનું નામ છે કૈલાસ મંદિર. આ ઇલોરાની ગુફાની અંદર જ આવેલું છે કૈલાસ મંદિર. એ કૈલાસ મંદિર પણ પરીક્ષામાં પૂછાય છે, મોસ્ટ આઈએમપી છે, બધું ભણાવવાનો છું. આગળ બૃહદેશ્વરનું મંદિર સમજાવો, દિલ્હીનું લાલ કિલ્લો, અથવા તમને એમ કે ભાઈ ભારતના ચલણી નોટોની અંદર 500 રૂપિયાની નોટની અંદર કયું સ્થાપત્ય છે? તમે ઘરે 500 રૂપિયાની નોટની અંદર જોજો, લાલ કિલ્લો દોરેલો છે. ડન છે, યાદ રાખજો. 100 રૂપિયાની નોટમાં રાણકી વાવ છે.
સાંસ્કૃતિક વારસાના રૂપે 500 રૂપિયાની ચલણી નોટે આવી ગયું. ફતેહપુર સિકરી, હુમાયુનો મકબરો, હમ્પીનગર સમજાવવાનું છે. કૈલાસ મંદિર જો આવી ગયું, મેં આગળ કીધું હતું. અજંતાની ગુફા, કોણાર્કનું મંદિર, દિલ્હી ખાતે આવેલા કુતુબ મિનાર, ભારતમાં આવેલા તીર્થસ્થાનો. તો આ બધા અગત્યના ક્વેશ્ચન છે, આ બધા એના અગત્યના પ્રશ્નો છે, એની બધાની ચર્ચા આપણે બધા કરવાના છીએ. પેલા એકવાર હું કોમેન્ટમાં જોઈ લઉં બધા જાગો છો કે નહીં. પછી
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ખરેખર મજા આવી ગઈ ભણવાની, સમજાઈ ગયું અમને. આપણે આ જોઈએ છે, બરોબર છે બધા લોકોને. ફરીવાર અજંતાની ગુફાઓ, ભાઈ ત્રણ ગુફાઓ છે, અજંતા, ઇલોરા અને એલિફન્ટા. ત્રણે ત્રણ મહારાષ્ટ્ર રાજ્યમાં છે, ગુજરાતમાં એક છે નહીં. ત્રણે ત્રણ કયા રાજ્યમાં છે? મહારાષ્ટ્રમાં. હાલો, આટલી વસ્તુ સાહેબ ક્લિયર થઈ ગઈ. શરૂઆત ગમે ત્યારે કોઈ સ્થાપત્ય જોઈએ ને પેલા સ્થાનથી કરવાનું. જુઓ મેં કેવા પોઈન્ટ પાડ્યા છે, મેં કેવા વ્યવસ્થિત પોઈન્ટ પાડ્યા. જુઓ મને યાદ રહી જાય, હું ખાલી આટલું જ યાદ રાખું. સ્થાન, સ્થાનની અંદર પેલા તો કયા રાજ્યમાં છે સાહેબ? તો કે ભાઈ મહારાષ્ટ્રમાં. પૂછવાનું, આપણી જાતને પૂછવાનું, કયા રાજ્યમાં છે? મહારાષ્ટ્ર. એનો જિલ્લો કયો છે? ઔરંગાબાદ. એનું સ્થળ કયું છે? તો કે ભાઈ એનું સ્થળ છે ને સાહેબ, એનું સ્થળ અજંતા. અજંતાના નામ ઉપરથી એ ગુફાનું નામ પડી ગયું અજંતા, બરાબર. હાલો આટલી વસ્તુ. પછી સાહેબ જુઓ કઈ પર્વતમાળામાં? તો કે ભાઈ અજંતા છે ને એ સાહેબ સહ્યાદ્રી પર્વતમાળા છે ને એની અંદર આવેલી છે. કારણ કે ગુફાઓ પર્વતમાં જ આવેલી હોય, કાંઈ જમીનની અંદર ન હોય, પર્વતમાં હોય. તો આ સહ્યાદ્રી પર્વતમાળા છે ને સાહેબ, એની અંદર મહારાષ્ટ્રમાં ઔરંગાબાદની અંદર આ ગુફા આવેલી છે. કઈ? અજંતાની ગુફાઓ. સાહેબ પ્રશ્ન પાકા થાય છે. મહારાષ્ટ્ર, ઔરંગાબાદ, એનું અજંતા નામનું ગામ, સહ્યાદ્રી નામની પર્વતમાળાને કોતરી અને આનું નિર્માણ થયું. આ પર્વતમાળાનો સાહેબ આકાર કેવો છે? ઘોડાની નાળ જેવો. ઘોડાની નાળ કેવી હોય ખબર છે? આવી યુ આકારની હોય. કેવી હોય? આવી યુ આકારની. તો આ પર્વતમાળામાં આ રીતે આવા શું આવેલી છે? ગુફાઓ આવેલી છે. શું આવેલી છે? ગુફાઓ આવેલી છે ડુંગરામાં. ડન થાય છે. આ રીતે શું આવેલી છે? ગુફાઓ આવેલી છે.
હાલો, તો કે ભાઈ મહારાષ્ટ્રની અંદર આવેલી છે સાહેબ, એ સમજાઈ ગયું. ઔરંગાબાદની અંદર આવેલી છે સાહેબ, એ સમજાઈ ગયું. અજંતા નામના ગામમાં આવેલી છે સાહેબ, એ સમજાઈ ગયું. અને તમે એ પણ કીધું કે ભાઈ સહ્યાદ્રી પર્વતમાળા છે ને એને કોતરીને આ બનાવવામાં આવેલી છે. સહ્યાદ્રી પર્વતમાળાનો ભાગ છે. એનો આકાર પણ સાહેબ તમે કહી દીધો, ઊંધા યુ આકારનો આકાર છે અથવા તો ઘોડાની નાળ જેવો આકાર છે. સાહેબ આ કયા ધર્મ સાથે સંકળાય? પહેલા તો સંખ્યા પૂછો. અજંતાની ગુફાઓ છે તો એની અંદર કેટલી સંખ્યામાં ગુફાઓ આવેલી છે? બરોબર દીકરાઓ યાદ રાખો, આ ગુફાઓની સંખ્યા કેટલી છે? 29 જેટલી ગુફાઓ આવેલી છે. કેટલી ગુફાઓ આવેલી છે? 29 જેટલી ગુફાઓ. અજંતાની ગુફાઓમાં કેટલી ગુફાઓની સંખ્યા કેટલી? 29 ગુફાઓ. બધા આંકડા યાદ રાખવાના છો ભાઈ, બધા આંકડા યાદ રાખવાના છે. અજંતાની ગુફાઓની અંદર કેટલી ગુફાઓ આવેલી છે? 29 ગુફાઓ. હવે આ 29 ગુફાઓ બે પ્રકારની છે. અડધી ગુફાઓની અંદર સારા ચિત્ર દોરેલા છે, અડધી ગુફાની અંદર સારા શિલ્પ કંડારવામાં આવેલા છે. શિલ્પ એટલે પથ્થર ઉપર ડિઝાઇન બનાવવામાં આવેલી છે, શિલ્પ કંડારવામાં આવેલા છે. ડન છે. ફરીવાર અજંતાની ગુફા એક જ ટોપિક ભણવો છે, આ એક જ જોરદાર ટોપિક પાકો કરીને જવાનું છે. અજંતાની ગુફા ક્યાં આવેલી છે? મહારાષ્ટ્રની અંદર, ઔરંગાબાદની અંદર, અજંતા ગામની અંદર. કઈ પર્વતમાળા? તો કે ભાઈ સહ્યાદ્રી પર્વતમાળામાં, બરાબર. એના પછી એનો આકાર કેવો છે? ઘોડાની નાળ જેવો ઊંધા યુ આકારનો આકાર છે. ગુફાની સંખ્યા કેટલી છે? 29 ગુફાઓ. કેટલા પ્રકારમાં? બે ભાગમાં વિભાજિત. કયા બે ભાગમાં સાહેબ? કયા બે ભાગમાં એ નહીં કયો અમને સાહેબ, અમને કાંઈ નહીં કયો તમે, કહો જ ને. બે ભાગ કયા? તો બે ભાગ કયા? એક અડધાની અંદર ચિત્રના સારા નમૂના જોવા મળે છે, અડધાની અંદર શિલ્પકલા સારી જોવા મળે. એના પછી સાહેબ આગળ વધશો કે કયા ધર્મ સંબંધિત છે? કયા ધર્મ સંબંધિત આ અજંતાની ગુફા છે? તો કે ભાઈ અજંતાની ગુફા છે બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત છે. કયા ધર્મ સાથે? બૌદ્ધ ધર્મ, બૌદ્ધિઝમ, બૌદ્ધ ધર્મના સમયની અંદર આ બનાવેલી છે એવું માનવામાં આવે છે. બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત ગુફા છે. હવે ભાઈ આ ગુફા છે ને ભાઈ જંગલમાં આવેલ. તમે મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ જાઓ ને તો આજુબાજુ એકલા પર્વતો, એકલા ડુંગરાઓ જોવા મળે અને એમાં ઘટા ઘટા ટોપ એકલા જંગલો જેવું છે. હવે એની અંદર આ ગુફા છે ને ભાઈ દટાઈ ગઈ હતી, અથવા તો આ ગુફા છે ને એ હંતાઈ ગઈ હતી, ટૂંકમાં ઉપર વૃક્ષો ઉગી ગયા હતા, એટલે કોઈને ખબર પડી નહીં કે અહીંયા ગુફા છે. આપણે અંગ્રેજો છે ને ભાઈ, જો અંગ્રેજોને આપણે વારે વારે એવું કહીએ, સમાજ ભણતા હોય તો આપણે એમ કહીએ અંગ્રેજોએ આપણી પથારી ફેરવી નાખી. વાત સાચી છે, અંગ્રેજોએ આપણને બહુ ત્રાસ આપ્યો, અંગ્રેજોએ આપણી ગુલામી કરી, એમાં આપણા પણ કાંઈક યોગદાન છે ભાઈ, આપણો પણ વાંક હશે, આપણી પણ ભૂલો હશે.
પણ અંગ્રેજોએ અમુક સારા કામ પણ કરેલા. જો આજે પણ બ્રિટિશરો ભારતમાં આવે ને તો ભારતના સ્થળો છે એની બહુ સારી રીતે મુલાકાત લે છે. તમે જોજો, આપણા લોકો કંઈક ફરવા જાય ને તો આપણે એટલું બધું ધ્યાન નથી આપતા. એ લોકો બધી અહીંયા આવે છે, શાંતિથી એ વિગતો જોવે છે, વિગતો જોવે છે, લખે છે, નોટ બનાવે છે અને પછી જાય છે. રાણકી વાવ જોવા જાવ ને તો આપણા લોકો ન જ જોતા, એ લોકો રાણકી વાવનું વ્યવસ્થિત લખાણ લખીને જાય છે, એનું માહિતી ફોટા પાડીને જાય છે. અંગ્રેજોએ ભારતની અંદર મેં તમને એક સંસ્થા બનાવી હતી, પુરાતત્વ ખાતું, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. જો એ અંગ્રેજોના સમયમાં બન્યું હતું. જો અંગ્રેજોના સમયમાં એ ન બન્યું હોત તો આજે આપણે ભારતના ઘણા બધા સ્થળો જે દટાઈ ગયેલા છે, દાખલા તરીકે રાણકી વાવ એ દટાઈ ગઈ હતી, પૂર આવ્યું હતું, તો એ આપણને સ્થળો મળ્યા હોત નહીં. તો આ અંગ્રેજોનું સારું કામ છે, અંગ્રેજોનું સારું કામ છે. બીજું સારું કામ કયું છે ભાઈ? સારું વખાણ, જે કામ સારું હોય, જે કામ ઉપયોગી હોય, બધા લોકોનું ભલું હોય, એ કામને વખાણવું જ પડે, એને વખોડાય નહીં. અંગ્રેજોમાં ઘણી બધી ખામીઓ હતી, અંગ્રેજો ઘણો બધો આપણને હેરાન કર્યો, પણ અમુક કામ એને સારા કર્યા છે. બીજી વાત એને શું કરી તો કે ભાઈ ભારતની અંદર જે આપણા સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એ આટલા જોરદાર હતા, એ બધા સ્થળોને આપણને શોધીને આપણને દઈને ગયા છે, એ કાંઈ લઈને નથી વૈયા ગયા. પરંતુ આપણે શું કરીએ છીએ? એને નુકસાન કરીએ છીએ, એને આ કચરો ફેલાવીએ છીએ, એનું જાળવણી કરતા નથી. બીજી વસ્તુ, તો આ વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ અંગ્રેજોની અમુક બાબતો સારી પણ હતી, એ આપણે સમજવું પડે ને ભાઈ, હે ને? હા, તો અંગ્રેજ અધિકારી હતો, એનું નામ હતું. આ ગુફા ફરીવાર કોને સંશોધન કર્યું? ખોદી તૈયાર તો હતી, ગુફા તો હતી જ તે, પણ ઉપર જાડી ઝાખરા છે, ઝાડવાઓ ઉગી ગયા હતા, એટલે કઈ દેખાતી નહોતી, કોઈને ખબર નહોતી કે અહીંયા ગુફા છે. પણ એ સંશોધન કોણે કર્યું? પુનઃ સંશોધિત 1819ની અંદર અંગ્રેજ અધિકારી હતો કેપ્ટન જ્હોન સ્મિથ. આ જ્હોન સ્મિથ નામનો અધિકારી હતો, એ ભાઈ છે એ ત્યાંથી કંઈક પસાર થતો હોય છે અથવા ત્યાં ગયો હોય છે ફરવા બરવા, તો એણે અહીંયા ગુફા જોઈ અને એણે પુનઃ સંશોધિત કરી, આ ગુફાને સંશોધિત કરી. ડન છે, ડન છે. આગળ ફરીવાર આ ગુફા ક્યાં આવેલી છે? મહારાષ્ટ્રની અંદર, ઔરંગાબાદ, અજંતા ગામ, બરોબર. મહારાષ્ટ્રની અંદર ગુફાઓ ફરીવાર ઝડપથી ક્વિક રિવિઝન કરીએ. આ ગુફાઓનું સ્થાન ક્યાં? તો કે ભાઈ રાજ્ય કયું? તો કે ભાઈ મહારાષ્ટ્ર. જિલ્લો કયો? તો કે ભાઈ ઔરંગાબાદ. સ્થળ કયું? તો કે ભાઈ અજંતા, બરોબર છે. કઈ પર્વતમાળામાં? તો કે ભાઈ સહ્યાદ્રી પર્વતમાળાને કોતરીને આ તૈયાર થયેલી પર્વતમાળા કેવી? તો ઘોડાની નાળ જેવી પર્વતમાળા. ગુફાઓ કેટલા પ્રકારની? તો કે ભાઈ બે પ્રકારની, ચિત્રકલા, શિલ્પકલા પ્રકારની. ગુફાઓની સંખ્યા કેટલી? તો કે ભાઈ 29 જેટલી સંખ્યા છે, બરોબર. એનું કયા ધર્મ સંબંધિત છે? બૌદ્ધ ધર્મ સંબંધિત. એનું પુનઃ સંશોધન કોણે કર્યું? 1819માં કે અંગ્રેજ અધિકારી હતો કેપ્ટન જ્હોન સ્મિથ. આ અંગ્રેજ અધિકારી કેપ્ટન જ્હોન સ્મિથે આનું શું કર્યું? પુનઃ સંશોધિત કરી, એને આપણી પાસે આપણને દેખતી કરી, બરોબર? દટાઈ ગઈ હતી અથવા તો એના ઉપર જાડી ઝાકરાઓ ફેલાઈ ગયા હતા. બીજું, આ હવે આ ગુફાની વિશેષતા, ગુફાની સંખ્યા કેટલી છે? 29 ગુફાઓ છે. આ ગુફાઓ બે પ્રકારની છે સાહેબ, ચિત્રકલા અને શિલ્પકલા આધારિત. આ ઉપરાંત આ ગુફાઓ બૌદ્ધ ધર્મ સાથે સંબંધિત છે, હમણાં જ કીધું. ચિત્ર આધારિત ગુફાઓ કેટલી છે? ક્રમ યાદ રાખજો. ચિત્રના નમૂના કઈ ગુફા નંબરમાં હારા છે? તો કે ભાઈ 1, 2, 10, 16 અને 17 નંબરની જે ગુફા છે, 1, 2, 16, 1, 2, 10, 16 અને 17 નંબરની જે ગુફા છે એમાં ચિત્રના નમૂના જોરદાર જોવા મળે છે. અજંતાની ગુફા બે પ્રકારની છે, ચૈત્ય અને વિહાર. ભાઈ ચૈત્ય અને વિહાર પરીક્ષામાં 1 માર્કનો પ્રશ્ન અહીંથી પૂછાય, 1 માર્કનો પ્રશ્ન અહીંથી પૂછાય. ચૈત્ય શબ્દ સમજાવો, શબ્દ સમજાવો ચૈત્ય, શબ્દ સમજાવો વિહાર, શબ્દ સમજાવો ચૈત્ય, શબ્દ સમજાવો વિહાર. તો યાદ રાખજો, ચૈત્ય એટલે શું ભાઈ? કઈ ગુફાઓ ચૈત્ય છે? તો કે ભાઈ 19, 26 અને 29. જ્યારે વિહાર કેટલી, વિહાર કઈ છે? બાકીની બધી 19, 26 અને 29 સિવાયની જેટલી ગુફા છે વિહાર. સાહેબ આ ચૈત્ય અને વિહારમાં કાંઈ સમજાતું નથી, બરોબર સમજાવી દઉં. ચૈત્ય એટલે શું ભાઈ? બૌદ્ધ લોકો, બૌદ્ધ ભિક્ષુકો છે. આ બૌદ્ધ ભિક્ષુકો છે ને જે જગ્યાએ પ્રાર્થના કરતા, જે જગ્યાએ ઉપાસના કરતા, દાખલા તરીકે આપણે કેમ સ્કૂલની અંદર ભણતા હોય ને કેમ હોલની અંદર પ્રાર્થના કરવા માટે બધાને ભેગા કરે, એવી રીતે જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો છે પ્રાર્થના કરતા અથવા ઉપાસના કરતા ને એ જગ્યાને શું કહેવાય છે? ચૈત્ય કહેવાય. એને શું કહેવાય સાહેબ? ચૈત્ય. શું કહેવાય? ફરીવાર એકવાર બોલું, ચૈત્ય. જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો પ્રાર્થના કરે, ઉપાસના કરે, એટલે કે ઉપાસના સ્થળ છે ચૈત્ય. કઈ ગુફાઓ, કયા કયા ક્રમની ગુફાઓ ચૈત્ય છે ભાઈ? તો કે ભાઈ 19, 26 અને 29. 19, 26 અને 29. એના સિવાયની બાકીની જે ગુફાઓ છે કેવા પ્રકારની છે? વિહાર પ્રકારની. ભાઈ જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો છે તો 24 કલાક કઈ એકલે પૂજા કરતા ન હોય, ઉપાસના ન કરતા હોય, પ્રાર્થના ન કરતા હોય, એને આરામ પણ કરવો પડે, બરોબર? તો આરામ કરવા માટેની ગુફાઓ કઈ હતી? તો કે ભાઈ આરામ સ્થળ, બૌદ્ધ ભિક્ષુકો જ્યાં આરામ કરતા, જ્યાં ભણતા, પોતે અભ્યાસ કરતા, એ સ્થળ કયું? તો એને કહેવાય વિહાર. જે જગ્યાએ ભણે એને કહેવાય વિહાર, અથવા જે જગ્યાએ આરામ કરે એને વિહાર કહેવાય. અને જે જગ્યાએ એ લોકો પ્રાર્થના અથવા ઉપાસના કરતા એને કહેવાય ચૈત્ય. ફરીવાર છે, યાદ રાખજો, ફરીવાર યાદ રાખજો. ઝડપથી યાદ રાખીએ. અજંતાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદમાં અજંતા ગામમાં આવેલી છે. સહ્યાદ્રી પર્વતમાળાને કોતરીને બનાવેલી છે.
ઘોડાની નાળ જેવા આકાર ધરાવે છે. ઘોડાની નાળ જેવો ગુફાઓની સંખ્યા 29 છે, જેમાં બે પ્રકારની ગુફાઓ છે. ચિત્રકલાના નમૂના જોવા મળે, શિલ્પકલાના નમૂના જોવા મળે છે, બરોબર છે. આ ગુફાઓ છે બૌદ્ધ ધર્મ સંબંધિત ગુફાઓ છે, યાદ રાખો, બરોબર છે. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ આનું પુનઃ સંશોધન કોણે કર્યું? તો કે ભાઈ 1819ની અંદર કેપ્ટન જોન સ્મિથ. કેપ્ટન જોન સ્મિથે આને ફરીવાર જે જંગલોમાં દટાઈ ગઈ હતી, ખોવાઈ ગઈ હતી, વિસરાઈ ગઈ હતી, એને ફરીવાર પુનઃ સંશોધિત કરી. એની વિશેષતા શું છે કે આ ગુફાઓની સંખ્યા 29 છે, બે પ્રકારની ગુફાઓ, ચિત્ર અને શિલ્પકલાના નમૂના, બૌદ્ધ ધર્મની ગુફાઓ છે. ચિત્રકલા આધારિત ગુફાઓ કઈ છે? તો કે ભાઈ 1, 2, 10, 16 અને 17 નંબરની ગુફાઓ છે, ચિત્રકલા સ્વરૂપે છે. અને જ્યારે અજંતાની ગુફા બે પ્રકારમાં જોવા મળે છે, એક છે ચૈત્ય અને વિહાર. ચૈત્યની ગુફાઓ કઈ કઈ છે? તો કે ભાઈ ચૈત્ય સ્વરૂપે તો કે ભાઈ 19, 26 અને 29 નંબરની ગુફા ચૈત્ય ગુફા છે. અને એના સિવાયની જેટલી પણ ગુફાઓ છે એ બધી વિહાર છે. સાહેબ ચૈત્ય એટલે શું, વિહાર એટલે શું, બરોબર રીતે સમજો કે ભાઈ ચૈત્ય એટલે શું કે બૌદ્ધ ભિક્ષુકો છે જે જગ્યાએ પ્રાર્થના કરતા, બૌદ્ધ ભિક્ષુકો છે જે જગ્યાએ ભગવાનનું સ્મરણ કરતા, જે જગ્યાએ પોતે ઉપાસના કરતા એ સ્થળ અને ચૈત્ય કહેવાય. જે જગ્યાએ બૌદ્ધ ભિક્ષુકો છે એ અભ્યાસ કરતા, આરામ કરતા, બરોબર છે, એનું રૂમ ટૂંકમાં એ રૂમ સમજી લો, એ આરામ કરતા એ સ્થળને કહેવાય છે વિહાર. એને શું કહેવાય છે? વિહાર. તો આ વાત કરી અજંતાની ગુફાઓ. શેની વાત કરી? અજંતાની ગુફાઓ. કેટલા લોકો કહો છો ક્લિયર છે? કારણ કે આગળનો ટોપિક થોડોક વધારે સમય લેવો છે, બરોબર છે, એટલે અધૂરું આપણે ભણવું નથી, ભણવું તો વ્યવસ્થિત રીતે ભણીએ છીએ. ડન છે? તો આજે એક મહત્વનો પ્રશ્ન તમે પાકો કર્યો. કયો? પેલા તો આ ચેપ્ટરમાંથી કેવા અગત્યના પ્રશ્ન પૂછાય એ તમે ભણી ગયા. એના પછી તમારે એક વસ્તુ અત્યારે પાકી કરી નાખવાની છે, કાલે બધાએ મોઢે બોલવાની છે. ઘરે જઈને હું કર્યું એ મને તમારે કાલે કહેવાનું છે. કાલે આપણે ભણશું ઇલોરાની ગુફા. કેટલા લોકોને ક્લિયર છે?
Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.